રાજકોટમાં ગંદકીના સામ્રાજ્યથી જનતા પરેશાન, બીમારી વધતા રોષે ભરાયેલા રહીશોએ વોર્ડ ઓફિસે નોંધાવ્યો વિરોધ. રાજકોટ મહાનગરપાલિકાના વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટા ગણાતા વોર્ડ નંબર અઢારમાં ગંદકી અને ખદબદતા વોકડાની સમસ્યાને લઈને સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વોર્ડમાં સમાવિષ્ટ સોમનાથ સોસાયટી, મુખ્ય માર્ગ અને રામ રણુજા સોસાયટી પાસે વોકડાની યોગ્ય સફાઈ ન થવાના કારણે ગંદકીના ગંજ ખડકાયા છે. આ અસહ્ય ગંદકી અને દુર્ગંધના કારણે નાના બાળકોથી લઈને વૃદ્ધોમાં બીમારીનું પ્રમાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે, જેને પગલે રોષે ભરાયેલા રહીશોએ વહીવટીતંત્ર સામે બાયો ચઢાવી છે. સ્થાનિક જનતાના આક્ષેપ મુજબ આ વિસ્તાર અગાઉ ગ્રામ પંચાયતમાં હતો અને છેલ્લા દસ વર્ષથી રાજકોટ મહાનગરપાલિકામાં ભળ્યા હોવા છતાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ભાજપ શાસિત મહાનગરપાલિકામાં અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પ્રશ્નોનું કોઈ કાયમી નિરાકરણ આવ્યું નથી. તંત્રની આ ઉદાસીનતાથી કંટાળીને આખરે જનતાએ આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે રાખીને વોર્ડ ઓફિસે પહોંચી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. વિરોધ પ્રદર્શન દરમિયાન સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી કે જો વોકડાની સફાઈ અને ગંદકીના પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ નહીં આવે તો આગામી ચૂંટણીમાં તેઓ વિસાવદર જેવો ઘાટ સર્જશે, એટલે કે સત્તાધારી પક્ષને હારનો સ્વાદ ચખાડશે. લોકોમાં એવી ચર્ચા છે કે જો સરકાર અને કોર્પોરેશન સામાન્ય સફાઈના કામો પણ ન કરી શકતા હોય તો આગામી સમયમાં જનતા મતાધિકાર દ્વારા તેનો જડબાતોડ જવાબ આપવા તૈયાર છે. પ્રશ્નો હલ ન થતા લોકમુખે હવે પરિવર્તનની ચર્ચાઓએ જોર પકડ્યું છે.
સુરત બગડા. અમે આજે આમ આદમી પાર્ટી વોર્ડ નંબર અઢારની ટીમ સાથે રણુજા મંદિરની પાછળ આવેલ રામ રણુજા સોસાયટી, પટેલ પાર્ક અને શિવધામ સોસાયટીના મહિલાઓને સાથે રાખી આજે વોર્ડ ઓફિસ ખાતે રજૂઆત કરવા આવ્યા છીએ. રજૂઆતનો મુદ્દો એ છે કે જે સોસાયટીઓ છે એની બાજુમાં જ વોકડો આવેલો છે. વોકડો ખુલ્લો, આખે આખો ખુલ્લો છે. ત્યાં તાજેતરમાં જ પતરા થોડાક વિસ્તાર થોડાક ભાગમાં પતરા મારેલા છે, બાકીનો વોકડો ખુલ્લો છે. ત્યારે આ મહિલાઓને અને ત્યાંના રહીશોને જ્યારે રોડ ઉપર આવેલ રણુજા મંદિરે જવું હોય તો ત્યાંના પાછળના ભાગમાંથી જાય તો ત્યાં ગંદકીનું પાણી ત્યાંથી નીકળતું હોય છે. આ ઉપરાંત વોકડો ખુલ્લો હોવાના પરિણામે એની અંદરથી જનાવરો નીકળે છે અને આ લોકોના ઘર સુધી પણ આવી જાય છે. સાથોસાથ વોકડાનું ગંદુ પાણી એ બોરની અંદર ભળી ગયેલ હોવાથી બોરનું પાણી જે લેવામાં આવે છે એમાં પણ ગંદુ પાણી નીકળતું હોય છે. ત્યારે આ પાછળનો ભાગ છે ત્યાંથી પુલ બનાવવાની આ લોકો વારંવાર માંગ કરી રહ્યા છે. ત્યારે અત્યાર સુધી આ પુલની માંગ સ્વીકારવામાં આવેલ નથી. ત્યારે ફરી પાછી અમે એમની સાથે રાખી અને રજૂઆત કરવા આવ્યા છીએ. ત્યારે અમે કોર્પોરેશનને એટલી જ વિનંતી કરીએ છીએ કે અહીંયા જે વોકળાની સાફ સફાઈ રેગ્યુલરપણે થવી જોઈએ, વોકળો રહ્યો એ બંધ કર, ટૂંકમાં એને કોર્ડન કરવામાં આવે અને જ્યાં પુલની જરૂરિયાત છે ત્યાં પુલ બાંધી દેવામાં આવે, જેથી રહીશોને હાલાકી ઓછી પડે.
મારું નામ છે રમાબેન.
રણુજા મંદિર પાસે અમે રહીએ છીએ. અમારે છે ને ત્યાં હોકરાનો પ્રોબ્લેમ બહુ છે. પાણી એમને ગટરનું આવ્યા જ રાખે છે. તો એ ગટરનું પાણી અમે મંદિરે જઈએ છીએ ને, તો એ મંદિરે જતા અમને છે ને પગ ભરાઈ જાય, મોજા ભરાઈ જાય, એટલે અમારે મંદિરે ત્યાં જાય તો એમને જાય ભગવાન પાસે. અને કેદું ને અમે અરજી લખાવી છે, કોઈ કાન દેતું નથી, બરાબર? એટલે અમારે ત્યાં ફૂલ કરવાનું છે ને હોકરો બાંધવાનો છે.
આની પેલા રજૂઆત કરી હતી?
હા, રજૂઆત કરી હતી ને કેટલો દોઢક મહિનો થયો ભાઈ કે મહિનો થયો? મહિનો થયો છે.
મંજુલાબેન ટાંક.
ક્યાં રહેવાનું?
રણુજા હોકરા આગળ.
તમારો પ્રશ્ન?
પ્રશ્ન તો આ હોકરો હલ કરવાનો છે, એ અમારો પ્રશ્ન છે. આ બેને કીધું એ બરાબર જ છે. મોટા તો પડે છે પણ નાના નાના બાળકો પડે છે. અમારા આ દીદી બે પડી ગયા હતા, તમે બધા હળી કાઢીને ઊભા કરવા ગયા. બાળકો પડે છે અને ગંદકી નડે છે, તો અત્યાર સુધી સરકાર જાય છે ક્યાં?
હવે તમારું કામ હજી નહીં કરે તો?
નહીં કરે તો અમે ઠેઠ વિસાવદર સુધી પોગવાના છે.
વિસાવદરવાડી.
હા, અમારી બધી બાયુને સહમત જ છે અમે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.